નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે આ નવ આદતો ઘરમાં ગરીબી લાવે છે. ઘરના વડીલો પણ ઘણીવાર આ આદતો સામે વાંધો ઉઠાવે છે અથવા બાળકોને પણ આ બાબતો ખૂબ જ અપ્રિય લાગે છે, પરંતુ તેમની પાછળ એક મોટો અર્થ છુપાયેલો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક આદતો એવી છે જે ઘરમાં ગરીબી લાવે છે. જો તમે આ બાબતો પર ધ્યાન નહીં આપો અને તે કરતા રહો તો તમારા ઘરમાંથી ગરીબી ક્યારે દૂર થશે નહીં. જેમ સારા કાર્યો કરનાર વ્યક્તિને સારા પરિણામો મળે છે, તેવી જ રીતે કેટલીક આદતો ખરાબ હોય છે જેના કારણે આપણા ઘરમાં હંમેશા મુશ્કેલી અને સમસ્યાઓ રહે છે, કારણ કે આ ખરાબ આદતો દેવી લક્ષ્મીને તમારાથી નારાજ કરે છે. છેવટે એવી કઈ વસ્તુઓ છે જે કરવાની મનાઈ પણ વડીલો કરે છે, પરંતુ જે આપણા ઘરમાં ગરીબી અને દુઃખ લાવે છે અને આપણે ક્યારે આપણા જીવનમાં સફળ થતા નથી? ચાલો જાણીએ. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર એક, તમારે ક્યારે ગંદા વાસણો રસોડામાં લાંબા સમય સુધી ન રાખવા જોઈએ.
ખાધા પછી તરત જ આ વાસણો ધોઈને તેમની જગ્યાએ પાછા મૂકી દો. ઘણા લોકોને રાત્રે તેને ધોવાની આદત હોય છે. ખાધા પછી આપણે સવાર સુધી વાસણોને ધોયા વગર છોડી દઈએ છીએ. આ આદત આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી આપણે ક્યારેય રસોડામાં ગંદા વાસણો ન રાખવા જોઈએ. આનાથી રાહુ અને કેતુનો આપણા ઘર પર અશુભ પ્રભાવ પડે છે. વધુમાં, જમ્યા પછી ક્યારે થાળીમાં હાથ ન ધોવા જોઈએ. આમ કરવાથી તમે તમારું નસીબ નબળું પાડો છો. જમ્યા પછી તરત જ વાસણો રસોડામાં મૂકો અને પછી રસોડામાં અથવા બાથરૂમમાં હાથ ધોઈ લો. વાસણોમાં હાથ ધોવાથી તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડે છે. નંબર બે, આજકાલ એવું જોવા મળે છે કે દરેક વ્યક્તિ પોતાના પલંગ પર બેસીને કોઈપણ કામ કરવાનું શરૂ કરે છે. તેઓ ટીવી જોતી વખતે ખોરાક ખાવાનું શરૂ કરે છે. પરંતુ આ આદત ખૂબ જ ખરાબ છે. તે ઘરની દેવી લક્ષ્મીને ગુસ્સે કરે છે. વાસ્તુશાસ્ત્રમાં પલંગ પર બેસીને ખોરાક ખાવાની મનાઈ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પલંગ પર બેસીને ખોરાક ખાવાથી આપણા ઘરમાં વાસ્તુ દોષ થાય છે તેવું માનવામાં આવે છે. આનાથી આપણો પલંગ ધોયો નથી અને ઘરની શાંતિ અને સુખમાં ખલેલ પહોંચે છે. ક્યારેક આળસ કે આદતને કારણે ઘણા લોકો રસોડું સાફ કરવાને બદલે ખોરાક રાંધે છે અને તેને ત્યાં જ છોડી દે છે. તેઓ રસોડું ગંદુ છોડી દે છે, જે રસોડામાંથી આખા ઘરમાં ફેલાય છે અને આવા ઘરમાં ક્યારેય સંપત્તિ વધતી નથી. નંબર ત્રણ, શાસ્ત્રો અને પ્રાચીન શાસ્ત્રોમાં સૂવાનો સમય નક્કી કરવામાં આવ્યો છે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે કેટલાક લોકો આળસને કારણે સૂર્યોદય અને સૂર્યાસ્ત દરમિયાન સૂતા રહે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને તેઓ તેમના ઘર છોડી દે છે. સંધ્યાકાળ પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સૂવું કે સૂવું અશુભ માનવામાં આવે છે. વધુમાં, તમે જે પલંગ પર સૂઓ છો તેના પર ક્યારેય ગંદકી ન રાખો. પલંગ પર ગંદી કે ફાટેલી ચાદરનો ઉપયોગ ન કરો. આ તમારા ભાગ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. સવારે ઉઠતાની સાથે જ પલંગ સાફ કરો અને તેને યોગ્ય રીતે સુવડાવી દો. લાંબા સમય સુધી એક જ ચાદરનો ઉપયોગ ન કરો. પલંગ પર ગંદી ચાદર તમારા ઘરમાં ગરીબી લાવે છે.
નંબર ચાર, દરરોજ પૂજા કર્યા પછી તમારા પ્રાર્થના ખંડમાં મંદિર સાફ કરવાનું ભૂલશો નહીં. ખાતરી કરો કે પ્રાર્થના ખંડ ક્યારેય ગંદો ન થાય. આ તમારા ઘરમાં સમૃદ્ધિ સુનિશ્ચિત કરશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. જો તમે દરરોજ પૂજા ન કરો તો પણ મંદિરમાં ક્યારે ધૂળ અને ગંદકી ન ફેંકો. આ તમારા ઘરમાં અસ્વસ્થતાની લાગણી પેદા કરે છે અને માનસિક તણાવ પેદા કરે છે. વધુમાં, હિન્દુ ધર્મમાં પૂજા અને ઉપવાસનું ખૂબ મૂલ્ય છે. જો કે, ઉપવાસ ન કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે, જેના કારણે તમારા ઘરમાં આર્થિક મુશ્કેલી અને ગરીબી આવી શકે છે. તમારે ક્યારે એક હાથે ચંદનની પેસ્ટ ખેંચવી ન જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણ પણ ગુસ્સે થાય છે. આ તેમનું અપમાન કરવા સમાન છે, જેનાથી આર્થિક મુશ્કેલી ઊભી થાય છે. વધુમાં, ચંદન પીસ્યા પછી તેને સીધું ભગવાન પર લગાવવું જોઈએ નહીં. આ અયોગ્ય માનવામાં આવે છે. પહેલા ચંદનની પેસ્ટને કાગળમાં મૂકો અને પછી તેને દેવતાઓ પર લગાવો. રાત્રે પ્રાર્થના ખંડ ક્યારે ખાલી ન છોડો. ભગવાનની મૂર્તિ કે ચિત્ર દૂર કરશો નહીં. ફ્લોર પર કપડું મૂકો અથવા પ્રાર્થના ખંડના પ્રવેશદ્વાર પર પડદો મૂકો. આ મૂર્તિને અસર થવાથી બચાવશે. નંબર પાંચ, વાસ્તુશાસ્ત્ર મુજબ રાત્રે કપડાં ધોવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે, કારણ કે રાત્રે નકારાત્મક ઉર્જા વધુ પ્રબળ હોય છે. તેથી રાત્રે કપડાં ધોવાથી બીમારી થઈ શકે છે. વધુમાં, તમે જોયું હશે કે ઘણા લોકો રાત્રે ઝાડુ મારે છે. વાસ્તુશાસ્ત્રમાં સાંજ પછી ઝાડુ મારવાની સખત મનાઈ છે. શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી ઝાડુમાં રહે છે, તેથી જે કોઈ રાત્રે અથવા સાંજ પછી ઝાડુ મારે છે તે દેવી લક્ષ્મીથી નારાજ થાય છે અને વાસ્તુ દેવતા પણ ગુસ્સે થાય છે. ઘણા લોકોને સ્નાન કર્યા પછી અને તેમના રોજિંદા કામકાજ કર્યા પછી તેમના બાથરૂમ ગંદા રાખવાની પણ આદત હોય છે. આ આદત તેમના જીવનમાં સમસ્યાઓ ઊભી કરે છે. વધુમાં, બાથરૂમમાં શૌચાલયના દરવાજા ખુલ્લા રાખવાથી આખા ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, તેથી આ દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ. નંબર છ, નખ કરડનારા લોકોમાં નખ કરડવું એક સામાન્ય આદત છે. સૂર્ય નબળો પડે છે.
આવા લોકો આંખની સમસ્યાઓથી પીડાય છે અને બિનજરૂરી બદનામીનો સામનો કરે છે. લોકોને જૂતા ફેંકવાની પણ આદત હોય છે. આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. ખાસ કરીને મુખ્ય પ્રવેશદ્વાર પર ક્યારેય જૂતા ન છોડો. આ ઘરમાં દેવી લક્ષ્મીના આગમનમાં અવરોધ ઊભો કરે છે. હંમેશા જૂતા માટે રેક રાખો અને તેને ત્યાં રાખો. ઉપરાંત, જૂની ડાયરીઓ રાખવાનું ટાળો જેનો તમે હવે ઘરમાં ઉપયોગ કરતા નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જૂની ડાયરીઓ પણ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, જે પરિવારના સભ્યો અને તેમની પ્રગતિને અસર કરે છે. તેથી જૂની અથવા નકામી ડાયરીઓ તાત્કાલિક ફેંકી દો. જૂના અખબારો પણ ઘરમાં સંગ્રહિત ન કરવા જોઈએ. આ ગરીબીનું કારણ બની શકે છે અને પરિવારમાં અશાંતિનું વાતાવરણ બનાવી શકે છે. જો તમારા ઘરમાં લાંબા સમયથી જૂના અખબારો પડેલા હોય તો તેને આજે જ ફેંકી દો અથવા કચરાના વેપારીને આપી દો. નંબર સાત, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી કોઈને પૈસા ઉધાર ન આપવા જોઈએ. આમ કરવાથી તમારા દેવાનો બોજ વધી શકે છે અને પૈસા ગુમાવવાનું જોખમ રહે છે. આનાથી નાણાકીય નુકસાન થવાની શક્યતા રહે છે. વધુમાં, સાંજ પછી તમારે દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરમાં આર્થિક મુશ્કેલી પડી શકે છે. વધુમાં, જેમના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અંધારું હોય છે તેમના કામમાં ઘણીવાર ખામી સર્જાય છે. આ કારણે તેઓ સખત મહેનત કરવા છતાં ઘણા કાર્યોમાં સફળ થતા નથી. નંબર આઠ, તમને જણાવી દઈએ કે તમારા ઘરની ઘડિયાળનો વાસ્તુ સાથે પણ ગાઢ સંબંધ છે. જો તમે ઓશિકા નીચે ઘડિયાળ રાખીને સૂઈ જાઓ છો તો તે ખરાબ સમય લાવી શકે છે. દિવાલ ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ. જો તે કામ કરવાનું બંધ કરી દે તો તેને છોડી દેવી જોઈએ નહીં. તેને હંમેશા ચાલુ રાખવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ ઘડિયાળ તૂટેલી અથવા ક્ષતિગ્રસ્ત હોય તો તેને તાત્કાલિક દૂર કરો અથવા તેને સમારકામ કરાવો અને તેને તમારા ઘરની કોઈપણ દિવાલ પર ફરીથી સ્થાપિત કરો. જો ઘડિયાળ તૂટેલી રહે છે તો તે તમારો સમય રોકે છે અને લક્ષ્મી ક્યારેક તેની નજીક ભટકતી નથી. વાસ્તુ અનુસાર ઘરમાં ખામીયુક્ત વિદ્યુત ઉપકરણો રાખવાને અશુભ માનવામાં આવે છે.
તેથી ખામીયુક્ત ઉપકરણોનું સમારકામ કરાવો અથવા ઘરમાંથી ખામીયુક્ત વિદ્યુત ઉપકરણો ફેંકી દો. તે બિનજરૂરી તણાવ પેદા કરી શકે છે અને આ ઘરના બાળકોની માનસિક અને શારીરિક સ્થિતિને નુકસાન પહોંચાડી શકે છે. આ ઉપરાંત ઘરમાં ક્યારેય જૂના, ક્ષતિગ્રસ્ત અથવા કાટ લાગેલા તાળાઓ ન રાખવા જોઈએ. આ ક્ષતિગ્રસ્ત તાળાઓ પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે, તેથી આ તાળાઓ તાત્કાલિક દૂર કરો. નંબર નવ, રસોડાના ગેસ ચૂલા પર ખાલી અને ગંદા વાસણો ન રાખવા જોઈએ. ચૂલો હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ. આનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમાજમાં સન્માનની સાથે સમૃદ્ધિ આવે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ચૂલા પર ખાલી વાસણો રાખવાથી ઘરમાં ગરીબી આવે છે. આવા લોકોના ઘરમાં ક્યારે કોઈ આશીર્વાદ નથી. રસોડું મંદિર પછી સૌથી પવિત્ર સ્થાન રસોડું છે અને તેમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.